ગાઈસ, મારા મમ્મી અને મારા બેન પાછા રાજકોટ જઈએ તો કામ હે એટલે તો એ પાછા આવશે પાંચમા છઠ્ઠા મહિનામાં. જોઈ કેવી એક તારું જોવે ગાઈસ. ક્યાં દેખે ગાઈસ, કેવું જોવે
નામ નામ નામ.
ગાઈસ? મોબાઈલમાંથી શું શીખી? પાછું કરતો.
નામ નામ નામ.
ગાઈસ, મારા ને મારા બ્લોગમાં કિટ્ટુને જોઈને ખુશ થઈ ગઈ છે. મારો બ્લોગ જોવે છે બેઠી બેઠી.
चलो, मम्मी देखने आ गई। भाभी, अब भी है और तेरी टॉप है, देखो।
ઈ કોણ હે? કિટ્ટુ, क्या देखने गई थी तुम?
मम्मी देखने।
મૂવી देखने. હમણાં શું કર્યું? પાછું કરતો કિટ્ટુ.
अरे भगवान।
હે ભગવાન, મૂવી દેખ રહી.
उड़ा डाकोट। डाकोट वाला।
રાજકોટ. મેં કિટ્ટુને બનાવી દીધી છે ભૂત. બીવડાય તો બધાને બીવડાય. વાહ, મેં તુજે જો ગાઈસ, પસીનો પસીનો થઈ ગયો. ક્રિકેટ રમી આવ્યો.
આ ચોકલેટ ચીજ કરો.
હજો જીત કરે है, मैं बता दूंगा.
એ હોય.
किट्टू खुश हो गई है.
अमेजिंग।
किट्टू ने कामू को मारा, इसलिए कामू रोने लगी और किट्टू सॉरी बोल रही है.
तूने मुझे मारा।
सॉरी.
मैं तुझसे बात नहीं करूंगी।
मैं मोटू भाई को बोला दूंगा।
हाँ, बोला है, जा।
वो बाद में आएंगे।
ગાઈસ, રાતના વાગી ગયા હે 2:30 અને ઓલો પૃથ્વીરાજ રે ને એ લગભગ મારી સોસાયટીમાં આવશે. શું કેવું? જી, ફાઇનલી આવી ગયો, પલ લઈને આવ્યો. ગાઈસ, પૃથ્વી મામાની નવી ગાડી Activa, Activa top model. Number plate દેખાડવા ના પાડે. નંબર પ્લેટ ન દેખાડી. મને મળવા હાટું જ આવ્યા હતા. જાય છે એના ઘરે.